નમસ્તે દર્શક મિત્રો, Social Legal Advice by Hema Shukla Advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરીએ છીએ અત્યારે અંબાજીના મહંત પદ માટેના ડિસ્પ્યુટ અને અઠ્યાવીસ આઠથી એને અંગેની જે અરજી મગાઈ રહેલી છે એના ફોર્મને, એની ગેરકાયદેસરતાને એને માટેનો આજે એના વીડિયો પાર્ટ ટુમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, આપણે જે કેટલીક સાંસારિક અને સામાજિક ને આર્થિક બાબતો વગેરેની ગેરકાયદેસરતા વગેરે જોયું, હવે આપણે થોડા ટેકનિકલ કારણસર અને જૂના અખાડાના જે પોતાના નોર્મ્સ અને પરંપરા જે છે એની આજે આપણે વાત કરવાની છે. તો મિત્રો, જેમ આપણે હોય છે એવી રીતે સાધુઓમાં પણ દરેક અખાડાના પોતાના સિદ્ધાંતો, પરંપરાઓ, નીતિ નિયમો, કાયદાઓ વગેરે હોય છે અને દરેક જગ્યા કે ટ્રસ્ટના ટ્રસ્ટ did અને પીટીઆરમાં પણ આ બધાનો ઉલ્લેખ હોય છે. અને એ નિયમ વગર કે કાયદા વગર ક્યારેય કોઈ સમાજ કે કોઈ વ્યવસ્થા ટકી શકે નહીં કે ચાલી શકે નહીં. તો આ અંગેના આપણે અંબાજી ટ્રસ્ટ માટેના અને જે જૂના અખાડાની કેટલીક પરંપરા વગેરે જોઈએ તો મેં આ અંગે ઘણો બધો અભ્યાસ અને ઘણી બધું ઇન્વેસ્ટિગેશન કરેલું છે. એટલે એક એડવોકેટ તરીકે મારા રસનો વિષય છે અને મારો વિષય છે, એટલે આપણે હું જોઈએ તો આ જે જગ્યા જે છે અંબાજીની એ ચૌદા મઢી જૂના અખાડાના ચાંદ બોદલા પરિવારની મૂળ જગ્યા છે અને એની ઉપર પરંપરાગત રીતે વર્ષોથી આ અખાડામાંથી જ નિમણૂક થતી આવે છે અને એમાંથી જ નિમણૂક થાય અને આ પદ માટેના પંથ જ એમાં દાવેદારી કરી શકે. હવે આમાં જે છે એ ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે થાય છે અને એ ગુરુ શિષ્ય પરંપરા છે ને એ ત્રણ રીતની છે. એટલે એમાં પહેલો પ્રકાર જે છે એ જે છે કે ગુરુની હયાતીમાં જ મોટે ભાગે શિષ્યની નિમણૂક થઈ જતી હોય છે. એવું જો ન થયું હોય, ગુરુની હયાતીમાં ન થઈ હોય તો સમાધિ ચેલાની નિમણૂક થાય છે. અને આ સમાધિ ચેલાની નિમણૂક જે છે એનું આયોજન ગિરનાર મંડળની મિટિંગમાં સર્વસંમતિથી મત લેવાયા પછી અને ચાદર વિધિથી થાય છે. અને ત્રીજો પ્રકાર એ છે કે દશનામી સાધુ જૂના અખાડાની સર્વસંમતિથી ઠરાવ પસાર થાય છે અને એને આ મહંત પદ મળે છે. આ ત્રણ જે પ્રકાર એના છે, આ ત્રણમાંથી કોઈ પણ એક પ્રકારે આમાં નિમણૂક થઈ શકે છે જે લાયક હોય એને. હવે અંબાજી મંદિરના પીટીઆર અને ટ્રસ્ટ ડીડને એ બધામાં પણ આ અંગેના મહંત પદની નિમણૂક માટેની સ્પષ્ટ જોગવાઈ થયેલી છે. આપણે જોઈ ગયા કે એ બંધનકારક પણ છે. અને જૂના અખાડાનો નો કાયદો, પછી એના રમતા પંચનો કાયદો, પરંપરા વગેરેનું પણ અનુસરણ કરવું પડે છે ને જે અત્યાર સુધી થતું જ આવેલું છે. અને આ અંગેની સંપૂર્ણ અને એકમાત્ર સત્તા જો કોઈને હોય ને તો જૂના અખાડાના અધ્યક્ષ અને રમતા પંચના સાધુઓને જ છે. જૂના અખાડાની ચાર મઢી છે મિત્રો. એ ચાર મઢી જેના નંબર ચાર, તેર, ચૌદ અને સોળ છે. એ દરેક મઢીમાં તેર સભ્યો હોય છે, એટલે કે કુલ બાવન સભ્યો થાય છે, તેર ચોકું બાવન. અને આ તમામ મળી અને બાવન સભ્યોની જે કમિટી બને એ સર્વોપરી છે. હવે અત્યારે આપણે એક ઉદાહરણ તરીકે વાત કરીએ તો દાખલા તરીકે મહેશગીરીજી નો દાવો છે કે એ ત્યારે પણ તનસુખગીરીજીના અવસાન વખતે પણ આ ડિસ્પ્યુટ ઊભો થયો હતો. પણ મહેશગીરીજી છે એ તેર મઢીના તેરા મઢીના સભ્ય છે, એ આ ચૌદ મઢીના સભ્યો જ સભ્ય જ નથી. જ્યારે આ ગાદી જે છે એ ચૌદા મઢીની છે. એટલે આ રીતે, અને એ ચાંદગોડલા પરિવારના પણ સભ્ય નથી મહેશગીરીજી. હવે અંબાજી મંદિરના મહંતની એપ્લિકેશન જ્યારે મગાવવામાં આવીને ત્યારે જ આ ટ્રસ્ટ did અને આ પીટીઆરનો પૂરતો અભ્યાસ કરી અખાડાના સંતો મહંતો સાથે નેગોશિએટ કરી, એ લોકોને વિશ્વાસમાં લઈ અને આ બધી પરંપરા જાણીને જે આ અંગેના એલિજિબલ સંતો મહંતો હોય ને સંતો એની પાસેથી જ એપ્લિકેશનો મગાવાય, એટલે કે બહુ ડિસ્પ્યુટ ઊભો ન થાય, chain of litigation, multiplicity of litigation અને વધારે પડતી વાત વણસી ન જાય. તંત્રનું પણ કામ આનાથી ઘણું બધું શોર્ટ થઈ જાય અને એ લોકો અને એ લોકો પાસે એક એક્સક્યુઝ રહે કે ભાઈ અમારે તો આ લોકોના અખાડાના નીતિ નિયમો અને ટ્રસ્ટ did અને પીટીઆર પ્રમાણે જવાનું છે, પણ એનો કાંઈનો અભ્યાસ થયેલો નથી, કોઈને મળેલા નથી, કોઈને પૂછેલું નથી, કોઈ પાસેથી જ્ઞાન મેળવવાનો. આ પદ ઉપર બેઠા પછી જાણે પોતે જ સર્વોપરી હોય ને, પણ એમ ન હોય. કલેક્ટર્સ હોય, ચેરિટી કમિશનર હોય કે ગમે તે હોય, લીગલ ડિપાર્ટમેન્ટ ઇન્ક્લુડેડ હોય કે નામદાર કોર્ટ હોય, પણ દરેકને પોતાના જે નોર્મ્સ, પદ્ધતિ, એના રીત રિવાજો, આ પરંપરા, કાયદા કાનૂન એ બધું લાગુ પડતું હોય છે અને એ એને એનું પાલન ઇવન કોર્ટે અને કાયદાએ પણ કરવું પડતું હોય છે. જે આમાં ક્યાંય પછી હવે આમાં કોઈ પણ આ જે એડવર્ટાઇઝમેન્ટ એવી હતી કે જેમાં કોઈ પણ સંસારી વ્યક્તિ પણ ઉમેદવારી નોંધાવી શકે, જ્યારે તેર અખાડામાં બ્રહ્મચારી જ હોવો જોઈએ એ એની પૂર્વ શરત છે, સંસારી હોય જ નહીં. અને જો સંસારી હોય જ નહીં તો એના પૂર્વ મહંત સાથેના સંબંધો કે સગપણ કે એના અંગેનું જે પ્રશ્ન પૂછવાનો આવતો જ નથી. એટલે આ વખતે એક બીજી મહત્ત્વની વાત કે બે હજાર ચૌદની સાલમાં જ્યારે તનસુખગીરીજીની નિમણૂક થઈ તે વખતે એણે ભવનાથના ઓર્ડર વખતે પણ પીર બાપુએ પેઢીનો આંબો બનાવડાવીને રજૂ કર્યો હતો અને આ આંબો હજી પણ છે. અત્યારે પણ કલેક્ટરના અને ગવર્મેન્ટના રેકોર્ડ ઉપર પણ છે અને અમારી પાસે પણ છે અને આ આંબો પણ અમે જરૂર પડે ચોક્કસ રજૂ કરશું. હવે એ જે એ આંબા મુજબ પણ ભવનાથ, મુચકન ગુફા, અંબાજી, ભીડભંજન આ આ બધી ચારેય જગ્યાઓ જે છે ને એ ભવનાથ, મુચકુંદ, અંબાજી અને ભીડભંજન આ ચારેય જગ્યાઓ છે એ ચાંદગોદલા પરિવારના જે વંશજ છે ચૌદા મઢીના એમાંથી જ આવે છે અને આંબો એને અનુસરીને જ બનાવવામાં આવેલો છે અને આંબાની અનુસર પ્રણાલી મુજબ જ એમાં નિમણૂક થવી જોઈએ, જે પ્રણાલી અત્યાર સુધી ચાલુ હતી અને એ ચાલુ રહે એમાં હું નથી માનતી કે કોઈ પણ સરકારી જે અધિકારીઓ કે જે છે એને કોઈ પણ વાંધો વિરોધ હોય કે એને હોવાનો અધિકાર હોય. એટલે આને એનો ભંગ કરવાની પણ સત્તા વહીવટીતંત્ર પાસે પણ નથી ને નામદાર કોર્ટ પાસે પણ નથી. અને જે તે સમયે પણ કલેક્ટરના હુકમમાં પણ આ આંબાનો હુકમ કરવામાં આવેલો છે અને આ આંબા આંબો કલેક્ટર કચેરીના રેકર્ડમાં પણ છે. એટલે અને અંબાજી, ભવનાથ બધાના ટ્રસ્ટ ડીડમાં આ આખી વ્યવસ્થા નો ઉલ્લેખ છે. ત્રીજી સૌથી મહત્ત્વની વાત કે જે તે સમયના ગેઝેટમાં પણ આ ઉલ્લેખ થઈને એની પ્રસિદ્ધિ થયેલી છે. માત્ર કલેક્ટરના રેકર્ડ ઉપર છે એટલું જ નહીં, ગવર્મેન્ટના રેકર્ડ ઉપર છે એટલું જ નહીં, પ્રથા, પરંપરા કે પ્રણાલી છે એટલું જ નહીં, પણ ઇવન ગવર્મેન્ટ ગેઝેટમાં પણ એની પ્રસિદ્ધિ કરવામાં આવેલી છે અને એની અભ્યાસ અને નોંધ જેનો અભ્યાસ કે નોંધ ક્યાંય કરવામાં આવેલો નથી આ પોસ્ટ એડવર્ટાઇઝ કરતી વખતે. આ કોઈ જે મિત્રો સામાન્ય નોકરીની પોસ્ટ નથી કે કોઈ એવી ભરતીની કે એની પોસ્ટ નથી કે જે ગવર્મેન્ટના નોર્મ્સ કે એની વિરુદ્ધ ચાલી શકે. આ એક બહુ મહત્ત્વની બાબત છે અને આ એક અખાડાના શિસ્ત અને અખાડાને ના નીતિ નિયમોને સન્માન કરવાની બાબત છે. એટલે એ રીતે આ જે બધી થઈ એ ટેકનિકલ કાર્યવાહીઓ થઈ અને આ ટેકનિકલ કાર્યવાહી પણ ક્યાંય ફોલો કરવામાં આવી નથી, અખાડાના નીતિ નિયમો, જૂના અખાડાની પરંપરા વગેરે. અને એટલા માટે થઈને પણ આ ખોટું છે એટલું જ નહીં પણ ગેરકાયદેસર, ગેરબંધારણીય, ટેકનિકલી પણ ડિફેક્ટિવ અને ખબર નહીં એક પક્ષીય છે અને કોના પહેલાંથી થયું હોય, મિલીભગતથી કે માઇન્ડ એપ્લાય કર્યા વગર થયું હોય કે જે કંઈ હોય એ. પણ આ સાધુ સંતો પણ કદાચ હું એમ માનું છું કે સંતો મહંતો મારી વાત સાથે સંમત થશે કે આ જે મેં સંશોધન કરેલું છે અને જે પેલી છે એમાં હું ક્યાંય ખોટી નહીં હોઉં. નવ્વાણું ટકા હોય તો મારું ધ્યાન દોરવા ચોક્કસ વિનંતી છે. મે બી પોસિબલ કે આ આપણો વિષય નથી એટલે આપણાથી ક્યાંય ભૂલ થઈ પણ જાય. આપમાંથી કોઈ પણ મારી સાથે આ અંગે કંઈ પણ શેરિંગ કરવા માગતા હો તો આપ કરી શકો છો. આપનું નામ પણ આપ ઈચ્છો તો ખાનગી રાખવામાં આવશે. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. પણ આ બધાને આવા કારણો સબબ હાલની તકે આ જે અરજીઓ મગાવેલી છે એનું ફોર્મ છે એ પાછું ખેંચી લેવું જોઈએ. અત્યાર સુધીમાં જેટલા ફોર્મ આવ્યા છે એટલા રદ કરવા જોઈએ, નવી ડેટ જાહેર કરવી જોઈએ, નવા ફોર્મ સંતો મહંતો સાથે પરામર્શ કરી અને બહાર પાડવા જોઈએ અને ક્યાંય ડિસ્પ્યુટ લીગલી ન થાય એ જાતનું કરવું જોઈએ એવી અત્યારે લાગણી અને માગણી સાથે આ નોટિસ અને પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે. Thank you very much મિત્રો, મળતા રહીશું આ અને આવી જ બીજી બાબતોમાં. ત્યાં સુધી રજા આપશો. Thank you very much.